જય સિયારામ. આજે આપણે માર્કેટની અંદર FII અને DII વિશે વાત કરીશું કે FII એટલે શું છે અને DII શું છે, અને FII અને ડીઆઈઆઈની ટૂંકા ગાળાની અંદર, એટલે કે પાછલા 5 વર્ષની અંદર શું સ્થિતિ થઈ છે, એના અંદર શું પરિવર્તન જોવા મળ્યું છે, એની આપણે વાત કરીશું. તો FII એટલે ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર, એ એનું પૂરું નામ થાય. તો એને ગુજરાતીમાં આપણે કહીએ તો વિદેશી સંસ્થાકીય રોકાણકારો. આ જે રહ્યા એ વિદેશમાંથી જે પૈસા આવે એને આપણે FII કહીએ. ભારતની અંદર હોય એને આપણે DII કહીએ, ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર, એટલે કે ઘરેલું સંસ્થાકીય રોકાણકારો. આ ડીઆઈઆઈની અંદર કોણ હોય? તો DII જે રહ્યા એ mutual fund, insurance companies, bank અને પેન્શન ફંડ જેવા સંસ્થાઓ હોય. એ માર્કેટની અંદર પૈસા ઇન્વેસ્ટ કરે તો એને DII કહેવાય. આ બંનેની વાત આપણે કેમ કરી રહ્યા છીએ? તો કારણ એનું એ છે કે આ બંને સંસ્થાકીય રોકાણકારો હોય, એમના પાસે પૈસાનું પ્રમાણ બહુ મોટું હોય. મોટા પ્રમાણના કારણે એ માર્કેટની દિશા નક્કી કરતા હોય કે કઈ તરફ માર્કેટ જઈ રહ્યું છે. ભારતીય માર્કેટની વાત છે. તો વિદેશમાંથી આવતા પૈસા એ FII, દેશની અંદર લોકો જેને પૈસા આપે સંસ્થાઓને, સંસ્થાઓ કઈ? તો mutual fund, insurance companies, bank અને પેન્શન ફંડ જે પૈસા ઇન્વેસ્ટ કરે એને કહેવાય DII, એટલે કે ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર. આ બંને વિશે આપણે વાત કરી. તો આ બંનેની વાત કર્યા પછી હાલની અંદર FII અને DII માર્કેટની અંદર શું કરી રહ્યા છે એ જાણવું મહત્ત્વનું છે. હાલની અંદર શું કરી રહ્યા છે એ પણ જાણીશું અને પાછલા વર્ષોની અંદર તે શું કરી રહ્યા હતા અને તેમની દિશા કઈ તરફની છે એ જાણવી મહત્ત્વની છે.
જો આપણે લાંબા ગાળા માટે માર્કેટની અંદર ઇન્વેસ્ટ કરતા હોઈએ તો આપણને આ બંને વિશે ખબર હોવી જોઈએ અને એમની શું સ્થિતિ છે તે પણ આપણને જનરલ આપણને ખબર હોવી જોઈએ. તો એફઆઈઆઈની સ્થિતિ જે રહી 2020, 21, 22, 23, 24 અને 25, ડીઆઈઆઈની પણ 20, 21, 22, 23, 24 અને 25, આ વર્ષોની અંદર એટલે કે 2021, 2020, 21, 22, 23, 24 ને 25ની અંદર FII અને DII દ્વારા શું કરવામાં આવ્યું એ આપણે જોઈશું. માર્કેટ રોજ જ્યારે ચાલુ દિવસ હોય ત્યારે FII ખરીદ અને વેચાણ કરતા હોય છે અને DII પણ ખરીદ અને વેચાણ કરતા હોય. FII ખરીદ વેચાણ, ખરીદ વેચાણ, ખરીદ વેચાણ, છેલ્લે જે સરેરાશ એમણે ખરીદી કરી કે વેચાણ કરી જે આંકડો આવે એને આપણે સંસ્થાકીય રોકાણકારોનું ખરીદ વેચાણનો આંકડો આપણે કહેતા હોઈએ. આ સમજવું જરૂરી છે. તો 2020ની અંદરથી શરૂઆત આપણે કરીએ. હવે 2020થી જ કેમ શરૂઆત કરીએ આપણે? તો 2020ની અંદર આપણને ખબર હોય કોરોનાનો સમય હતો અને 2020 પછી ભારતીય માર્કેટની અંદર મોટા પ્રમાણમાં ભારતીય નિવેશકો માર્કેટની અંદર આવ્યા છે અને એ ઇન્વેસ્ટ કરી રહ્યા છે. એટલે કે બેન્કો તરફથી અથવા જૂના જે એમના ઇન્વેસ્ટ કરવાની જગ્યા હતી એ તરફથી માર્કેટ તરફ એમનું ઝુકાવ જોવા મળ્યો છે. તો 2020ની અંદર આખા વર્ષની અંદર FII દ્વારા 65,962 કરોડ રૂપિયાની ખરીદી થઈ અને DII દ્વારા 40,988 કરોડ રૂપિયાનું વેચાણ થયું. આ જોવાની વાત છે. અહીં કન આપણે થોડું સમજીએ કે 2020ની અંદર આપણને ખબર હોય તો કોરોનાનો સમય હતો. આપણી આ માર્કેટ અથવા દુનિયાની કોઈ પણ માર્કેટ જે હોય એરી બે ઇમોશન ઉપર કામ કરતી હોય. પહેલું છે ગ્રીડ અને બીજું છે ફિયર, એટલે કે લાલચ અને ડર.
લોકોની અંદર આ બે ઇમોશન હોય, જે માર્કેટની અંદર પણ લોકો દ્વારા કરવામાં આવતા પોતાના એક્શન એ પણ આ ઇમોશનના કારણે કરવામાં આવતા હોય. જ્યારે આ ઇમોશન બહુ હાવી હોય ત્યારે માર્કેટની સ્થિતિ કંઈક આવી હોય. તો 2020ની અંદર ફિયર બહુ હતો, ત્યારે DII એટલે કે ભારતીયની અંદર ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ દ્વારા 40,988 કરોડ રૂપિયાનું વેચાણ થયું સામાન્ય જનતા, અને FII દ્વારા 65,962 કરોડ રૂપિયાનું ખરીદી થઈ. એટલે કે માર્કેટ બહુ નીચું હતું કોરોનાના સમયે, ત્યારે FII દ્વારા ખરીદી કરવામાં આવી. અહીંથી એક વાત ક્લિયર થાય કે જ્યારે માર્કેટ બહુ નીચું હોય, એટલે કે બહુ સસ્તું હોય, ત્યારે FII દ્વારા ખરીદી કરવામાં આવે છે. 2021ની અંદર 92,899 કરોડ રૂપિયાનું વેચાણ થયું FII દ્વારા અને DII દ્વારા 94,576 કરોડ રૂપિયાનું ખરીદ થઈ. 2022ની અંદર 2,78,429 કરોડ રૂપિયાની વેચાણ થયું FII દ્વારા અને DII દ્વારા 2,76,698 કરોડ રૂપિયાની ખરીદ થઈ. 2023ની અંદર 16,510 કરોડ રૂપિયાનું વેચાણ થયું અને DII દ્વારા 1,84,650 કરોડ રૂપિયાનું ખરીદી થઈ. 2024ની અંદર 3,00,541 કરોડ રૂપિયાનું વેચાણ થયું FII દ્વારા અને DII દ્વારા 5,24,371 કરોડ રૂપિયાની ખરીદી થઈ. હવે 2025ની અંદર ડિસેમ્બર ચાલી રહ્યો છે અને આ વીડિયો રેકોર્ડ કરવાનો જે દિવસ રહ્યો એ 10/12/2025 છે. એની સ્થિતિની અંદર જોવા જઈએ તો 2025ની અંદર 2,86,888 કરોડ રૂપિયાનું વેચાણ થયું અને DII દ્વારા 7 લાખ 37,117 કરોડ રૂપિયાનું ખરીદી થઈ. હવે આ 6 વર્ષની અંદર આપણે જોઈએ તો આ આંકડા ઉપરથી આપણને થોડીક માહિતી મળે, જેની આપણે તારણ કાઢવાની કોશિશ કરીએ તો કોરોનાનો સમય હતો જ્યારે ડરનો માહોલ હતો ત્યારે 65,962 કરોડ રૂપિયાની ખરીદી થઈ FII દ્વારા અને 40,988 કરોડ રૂપિયાની DII દ્વારા વેચાણ થયું. એટલે કે જ્યારે માર્કેટ બહુ નીચું હોય, જ્યારે એનું વેલ્યુએશન બહુ નીચું હોય ત્યારે FII ખરીદી કરે છે અને આમ જનતા જે હોય, આમ લોકો ભારતના જે હોય એ ડરની અંદર હોય અને તે શું કરે છે? વેચાણ કરે છે. આ આંકડો એ દર્શાવે છે. પછી 2021 અને 2022ની અંદર આપણે જોઈ શકીએ કે 2021 અને 22ની અંદર FII દ્વારા પણ વેચાણ થયું મોટા પ્રમાણમાં અને DII દ્વારા ખરીદી થઈ. એટલે કે આપણા ભારતીય નિવેશકો જે રહ્યા એમનો કોન્ફિડન્સ વધુ બન્યો ટેકનોલોજીના કારણે અને સરકારની અમુક પોલિસીસના કારણે લોકોની અંદર કોન્ફિડન્સ વધુ આવ્યો અને માર્કેટની અંદર ઇન્વેસ્ટ કરવાવાળા લોકોની પ્રમાણ વધ્યું. 2023ની અંદર 16,510 કરોડ રૂપિયાનું વેચાણ થયું અને DII દ્વારા 1,84,650 કરોડ રૂપિયાની ખરીદી થઈ. હવે આ 2023ના વર્ષની અંદર આપણને એ માહિતી મળે કે જો FII ઓછું વેચાણ કરે અને DII વધુ ખરીદી કરે તો પણ માર્કેટ ઉપરની તરફ જાય છે. 2024ની અંદર અને 2025ની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે માર્કેટ જે રહ્યું એના અંદર FII દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં વેચાણ થયું અને DII દ્વારા ખૂબ જ મોટા પ્રમાણમાં ખરીદી થઈ. તો જો ખૂબ જ મોટા પ્રમાણમાં વેચાણ થાય અને ખૂબ જ મોટા પ્રમાણમાં ખરીદી થાય તો માર્કેટ ઘણું ઉપર જઈ શકે નહીં. આપણે જોઈ શકીએ કે દોઢ વર્ષથી માર્કેટ લગભગ એક જ જગ્યાએ ઉપર નીચે થઈ રહ્યું છે, ઘણું ઉપર નથી જઈ રહ્યું કે ઘણું નીચે નથી જઈ રહ્યું. તો ઉપર નથી જઈ રહ્યું એનું કારણ છે કે FII દ્વારા મોટા પ્રમાણમાં વેચાણ થઈ રહ્યું છે અને નીચે નથી જઈ રહ્યું એનું કારણ શું છે કે DII દ્વારા મોટા પ્રમાણમાં ખરીદ થઈ રહી છે.
હવે આ છે FIIની સ્થિતિ અને DIIની સ્થિતિ. તો હાલની અંદર આપણે આખી આ વાત કરી એના ઉપરથી આપણને સમજણ શું પડે? તો FIIનું હોલ્ડિંગ જે રહ્યું એ બહુ મોટા પ્રમાણમાં હોય, પણ ધીરે ધીરે આપણે પાછલા 6 વર્ષની અંદર જોઈએ તો ઘટી રહ્યું છે અને DIIનું જે રહ્યું એ હોલ્ડિંગ વધી રહ્યું છે. એટલે કે ઘરેલું ઇન્વેસ્ટર્સ, ઘરેલું ઇન્વેસ્ટર, ડોમેસ્ટિક ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર કોણ હે? તો એ આપણા જ પૈસા છે, સામાન્ય ભારતીયોના જ છે. જે ભારતીયો મ્યુચ્યુઅલ ફંડની અંદર, બેંક્સની અંદર, ઇન્સ્યોરન્સ કંપનીઝની અંદર અને પેન્શન ફંડની અંદર જે આપણા પૈસા હોય એ DII એ પૈસા ઇન્વેસ્ટ કરે, એટલે એ સામાન્ય લોકોના જ છે. તો એમનું પ્રમાણ વધી રહ્યું છે અને FIIનું પ્રમાણ ઘટી રહ્યું છે. ભૂતકાળની અંદર જોવા જઈએ ને તો પહેલાં FIIનું હોલ્ડિંગ ભારતીય માર્કેટની અંદર બહુ વધારે હતું, જે ધીરે ધીરે ઘટી રહ્યું છે. જો ઘટી રહ્યું હોય અને સામાન્ય ભારતીયોનું પ્રમાણ વધી રહ્યું હોય તો આપણને ખબર પડે કે ભારતીય અર્થતંત્રની અંદર જે આખું ઇકોનોમિક્સ જે રહ્યું, આપણે ભારતીય ઇકોનોમિક્સ એ કઈ દિશા તરફ જઈ રહ્યું છે. જો આપણે જાણતા હોઈએ તો એના ઉપરથી આપણે થોડોક લાભ મેળવી શકીએ આપણા ફાઇનાન્શિયલ જર્નીની અંદર, આપણી જે પૈસા નું રોકાણ કરવાની દિશા આપણને ખબર પડે કે કઈ તરફ જવું. જય સિયારામ.